રાજકોટમાં ગણેશ મહોત્સવનો શુભારંભ ખૂબ જ ધામધૂમપૂર્વક થયો છે. શહેરના જે.કે. ચોક ખાતે 'જે.કે. ચોક કા મહારાજા' ગણેશજીની ભવ્ય સ્થાપના કરવામાં આવી છે, જેમાં ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય આર્મીના જવાનો દ્વારા ગણેશજીની પ્રથમ આરતી ઉતારવામાં આવશે. આ મહોત્સવ દરમિયાન દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે ડાયરો, રામા મંડળ અને કાન ગોપીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ગણેશ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. આ રીતે રાજકોટમાં ગણેશોત્સવની ઉજવણી દેશભક્તિ અને ધાર્મિક શ્રદ્ધાના સંગમ સાથે થઈ રહી છે.
મારું નામ જે કે જાડેજા. આજે ગણેશની સ્થાપના છે જ કે અમે ઓપરેશન સિંદૂર ને ધ્યાનમાં રાખી અને જે બે દીકરીઓ, જેમ કે સોફિયા કુરેશી અને વ્યોમા સિંહ, બંનેને યાદ કરી અને આજની આરતી આપણા જવાનો, આર્મી જવાનો આજે રાત્રે આરતી ઉતારવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમ દાંડિયા રાસ છે, સત્યનારાયણ ભગવાનની કથા છે, પછી કરાઓકે નાઇટ છે બાળકો માટે. અંદાજે ઓછામાં ઓછા રાત્રે 8 વાગે આરતીનો સમય થાય ત્યારે ઓછામાં ઓછા 8 કે 10 હજાર માણસોની ભીડ હોય છે અહીંયા.